અને તારી બેન રોજ હાથ પડતા હતરના લોલીપોપ હુપ કરતી ખાવા જશે, એનું કરને આ ભોસડીના. આ દરબાર, આ આ બાપુ, આ વાલા, તારી બેનને લોલીપોપ ખવડાવી ખવડાવી તો લાઈ નાખી, એનું કર જા. એ લડ ફકીર, તારી બેનને આખે આખા લોલીપોપ ઘર આવે છે, ઘર આવે, એનું કર.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં દેશ મિત્રો, આજે આપણે વાત કરીશું કે કીર્તિ પટેલ વિશે. મિત્રો, કીર્તિ પટેલ દેવેશભાઈ ખવડને માબેન સમાણી ગાળો આપી રહી છે અને મિત્રો, તેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે વીડિયો તમને આગળ બતાવવામાં આવશે. જુઓ, આ વિડીયોમાં કીર્તિ પટેલ શું કહી રહી છે.
દોઢસો દોઢસો હાકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા આપ્યા હતા? પૈસા તું મીડિયામાં તારી રજૂઆત કરવા ગયો તો કે ડિફેન્ડરની એડવર્ટાઇઝ કરવા માટે ગયો તો કે હું ડિફેન્ડર દોઢસો દોઢસો હાકું ઓ વાલા એમ? હવે તને કયા બાપે તને કાયદાની છૂટ આપી દોઢસો દોઢસો હકાવવાનો? ત્યાં કોક રસ્તામાં કોઈ ભીખો ભીખો કચરાઈ ગયો હોત તો? હે, દોઢસો દોઢસો માં? મારે આ ફાકા ફોજદારિયાને એટલું કેવું છે કે ઓકાત હોય ને એટલા પગ ફેલાવાય. આ તો ભાઈ હવે ફંડ કે છે ને, દાન કર્યું દાન કર્યું એમ, તો આજે દાન કર્યા પછી આ ભાઈ તો વિખરા. સિલેક્ટેડ ડાયરા કરવાનું કેતા હતા, એની બદલે તો વિખરા. એક એક દિવસમાં બે બે ડાયરા મિત્રો, બે બે ડાયરા, હે કઈ રીતના પોસિબલ છે? એટલે આને એમ કે એક હામટું કમાઈ જ લેવું છે, અહીંથી લઈ લો ત્યાંથી લઈ લો ને ભાઈ, તો પેલા હોય ને એટલું કરાય. આજે કોઈ એવા પ્રતિષ્ઠિત વ્યક્તિએ, જે ભગીરથસિંહ એક કહેવાય ને બહુ ખાનદાની માણસ છે, એવા માણસના પિતાના સારા પિતા પાછળ સારા કાર્ય માટે આજે એમણે ડાયરાનું આયોજન કર્યું હોય અને પછી આ ભાઈ ફાકા ફોજદારિયા ઘડીક સો કિલોમીટર આમથી આમ હું દોઢસો દોઢસો હાકી કે હું ડિફેન્ડર પોગી ન જાઉં એમ. અલા ભાઈ, તને કોઈ કાયદાએ છૂટ નથી આપી કે તારે તથ્ય જેવા કાંડ કરવા છે? હે, કોકને ઉડાડીને દોઢસો દોઢસો હાંકવાનો પોતે ખુદ કબૂલે છે કે હું દોઢસો દોઢસો હાકી હાકીને હું આવ્યો તો. અલા ભાઈ, તને છૂટ કોની આપી? અને ડિફેન્ડર વાળાએ તને કેટલા રૂપિયા આપ્યા? મારા બેટાને બધી બાજુ લડી જ લેવું છે, આમેય લઈ લેવાશે ને ત્યાંય લઈ લેવાશે ને પેલી જગ્યાએ લઈ લેવાશે ને. હે, મારા બેટો પણ સ્ટેજના પ્રોગ્રામમાંથી તો બહુ રાડો પાડી પાડીને કેતો તો, આપણા ભંગારભાઈ બિચારા એકલા નો પડી જાય યાર, એને કોઈ સપોર્ટ કરો યાર. તારો સપોર્ટ કરવા કોઈ આવ્યો યાર? તારો બાપ આવ્યો ખહુરિયો? ઈ ભંગાર આવ્યો સપોર્ટ દેવા? નીકળી જ પડ્યો તો.
બેન દીકરીઓનું સ્ટેજ ઉપરથી બોલવું બહુ આસાન છે નહીં કે ખાંદામાંથી ભેંસ ઊભી થાય, છાતા ઉડાડે ને આમ કરે ને તેમ કરે ને. એટલે યાદ રાખવાનું, ક્યારેક ક્યારેક આપણા બોલેલા શબ્દ કહેવાય ને કે આપણું થૂકેલું ક્યારેક આપણા જ પગમાં આવે. કોકને તમે મોરે મોરો દેવાની વાત કરતા હોય ને, હે માતાજીએ તને જ મોરે મોરો દઈ દીધો. યાદ રાખજે, ક્યારેક આપણા શબ્દ માતાજી તને છોડવાની જ નથી. ચામડી ચામડી ચૂથણીઓ શું ચામડી ચૂથણીઓ એવી ઘણી બેન દીકરીઓના તે નિહાકા લીધા છે. બિચારી મારે તો હું કેવાય બ્રાહ્મણની દીકરી નહીં તે નિહાકા લીધા છે. તારું ક્યાંય હારું નહીં, તને એક એક ગર્લફ્રેન્ડ ના પુરાવા તને આપું. બહુ શરીફાઈ ઠોકે છે સ્ટેજ ઉપરથી મને દબાઈ દેવી છે, ડેટકો બનાવી. હે તો દબાઈ દેજે ને મોરે મોરો વયો આવજે, હો વયો આવજે. હાલી જ છૂટો છે પાછો ડિફેન્ડર ની એડવર્ટાઈઝ કરવા નીકળે છે. હટ હાડા ખહુરિયા, હે તું તો માફિયું માંગી માંગીને આગળ આવ્યો છું. પાછો કે હું ગાળ તારા તારા જેટલી ગાળ તો વિડીયો લા કોલિંગમાં કોઈ ન બોલ્યું. મારા બેટો તું શરીફ છું, દૂધનો ધોયેલો છું? કેટલી ગાળો બોલે મિત્રો. અર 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 ડેલ કાચિંડો રાખી સાવંત. હે ઓછું દાન કરાય, આવા એક એક દિવસમાં બે બે ડાયરા લેવાની જરૂર ન પડે. પછી ડિફેન્ડર ડિફેન્ડર કરતો ને એડવર્ટાઈઝ. હાલી છૂટો દોઢસો દોઢસો કોકને અત્યારના જુવાનિયાને દોઢસો હાંકતા શીખડાવે છે ગાડીઓ. હે આવા ગુના કરતા શીખડાવે છે, મોરે મોરો દેતા બાંધતા શીખડાવે છે. પાછો કે કે આ અલા અત્યારે આજકાલ કે કિસ્સો કેવી કરે યાર, ગળે ડાઘા પડી દે યાર. ઈ કે પાછો કે કે બગીચા હારા રાખો તો કોયલ આવે. પાછી કે સોનું ને હાથ વાર હોય તો સોનું આવે. આ છે તારું સાહિત્યકાર? હે આ છે તારી તારો મોટિવેશનલ? તું આવા ઇતિહાસ વાંચેસ સ્ટેજ ઉપર ચડી ચડીને? ન્યા કોઈ બેની દીકરીઓ નથી હોતી સ્ટેજ ન્યા કણે સ્ટેજ પ્રોગ્રામમાં? હે આ તારી ખાનદાની છે? હાલી જ છૂટો છું પાછો કિસ્સો કેવી કરે ને ડાક પાડી દે ને. ઈ તારી બાયડીને ખબર હશે તને કેવા ડાક પાડી દેસ ગળે એમ. હા મારા બેટો એડવર્ટાઈઝ કરવા નીકળો તો ડિફેન્ડર ની કે દોઢસો દોઢસો હાકું કે લે. હાલી છૂટો ખહુરિયો નીકળ મોરે મોરો યુટર્ન યુટર્ન.